નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતભરમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પાલીતાણા નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આજના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે ચોવીસ કલાક સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન આપી દીધું છે. મિત્રો, આ સિવાયના સમાચારની વાત કરીએ તો સાથે જ ટી ટ્વેન્ટી વિશ્વકપમાં સુપર આઠ રાઉન્ડમાં ભારતીય ટીમ આજથી અભિયાનનો પ્રારંભ કરશે. મિત્રો, આ સિવાયના જાણો દેશ વિદેશના તમામ મહત્વના સમાચાર. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ભયંકર ભૂકંપ બાદ દેશની ધરતી ધ્રુજી ઉઠી છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ગુજરાતભરમાં રાજ્યમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. મિત્રો, હવામાનમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.